રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી દિવસોની અંદર વોર્ડ નંબર ત્રણની અંદર જે આવાસો બની ગયા છે એનો ડ્રો ટૂંક સમયમાં જ ઓનલાઈન મૂકવા જઈ રહ્યા છીએ અત્યાર સુધી મહાનગરપાલિકામાં ઓફલાઈન ડ્રો થતો હતો પરંતુ અમદાવાદ સુરત બરોડા આ બધી જગ્યાએ ઓનલાઈન ડ્રો થાય છે અને ઓફલાઈનની અંદર સો રૂપિયા ફોર્મની ફી હતી હવે ઓનલાઈનમાં આપણે પચાસ રૂપિયા ફી કરી અને હમણાં ટૂંક સમયની અંદર એનો ડ્રો પણ બહાર પાડવાના છીએ ગરીબ પરિવારો માટે રાજકોટ મહાનગરપાલિકા જે આવાસો બનાવ્યા છે એ થોડા સમયની અંદર એને એલોટમેન્ટ પણ કરવામાં આવશે બસ અંદર એનો ડ્રો ઓપન કરીએ ઓફલાઈન પરંતુ અમદાવાદ મેં જેમ કીધું અમદાવાદ સુરત બરોડા ની અંદર ઓનલાઈન ફોર્મનું સબમિશન થતું હોય છે પચાસ રૂપિયાની ફોર્મની ફીસ છે એ ભરી અને કોઈ પણ લાભાર્થી લાભ લઈ શકે છે અને જે ક્વાર્ટર બીજા જેના ડ્રો થઈ ગયા છે

અલે એની તપાસ કરીને કદાચ એલોટમેન્ટ કરવા પડશે તો કરી તૈયારી હોય પણ બીજ કનેક્શન જ હોય તો ઉત્પાદન રી થાય ને કોર્પોરેશન છે આ છુપાવી છે એવું તો

હું જાણી અને ડિટેલ આપને સો ટકા કહી શકીશ પણ આમાં બેદરકારી ન હોય બેદરકારી હોય તો જયારે ગ્રાઉન્ડ લેવલે બાંધકામ થતું હોય ત્યારે જ જતીઓ પકડાતી હોય છે પણ બની ગયા પછી બે વર્ષ સુધી જો એલોટમેન્ટ ન થયા હોય તો એ તપાસ વિષય છે હું ચોક્કસ થી તપાસ કરાવી બધા અરે તો તો હું પાડી દઈશ તો હું પાડી દઈશ આજે નાચે હું તપાસ કરીને અધિકારી મોકલીશ અને જો એવું કઈ પણ હશે તો અમે રાજકોટ મહાનગરપાલિકા પોલીસ ફરિયાદ પણ કરશે